બગડી જ ગયો છે ને તો
ઘરમાં બધા યાર ફોન તલવાથી કે બગડી ગયા, કઈ ખબર જ નથી પડતી.
તો બગડી જ જાય ને હવે. હમ
આને કહેવાય મોલાસ, આને કહેવાય પ્રીમોલાસ, આને કહેવાય કેનાઇન્સ અને આને કહેવાય ઇન્સિઝર્સ.
મોલાસ એટલે દાઢ.
દાઢ એટલે
ટ્યુશનમાં મોકલીએ ને એટલે એને છે ને ટ્યુશનની આદત થઈ જાય કે હું ટ્યુશનમાં જઈને કરીશ, હું ટ્યુશનમાં જઈને કરીશ, એવું કરવા માંડે. પણ ઘણા એને એવું હોય કે મોટું family હોય, બે બે છોકરા હોય તો ટાઈમ ના મળતો હોય ઘરે કરવાનો, તો પછી ફરજિયાત મોકલવા પડતા હોય. એવું નથી કે ના જ મોકલાય, પણ બને ત્યાં સુધી. પછી શ્રી કૃષ્ણ, કેમ છો બધા? Welcome to our new vlog. Vlog મોડું ચાલુ થાય છે એટલે એમ નથી કહેતી કે સવાર સવારમાં મજા મજા, પણ મજામાં જ રહેવાનું. સવાર, બપોર, સાંજ ગમે એ ટાઈમ હોય.
હમ હમ મજામાં હો.
કેમ સમય? તો આજે તો સમીરની રાહ જોઈ જોઈને થાય કે એટલી ભૂખ લાગી, એટલી ભૂખ લાગી, કેટલા મોડા આવ્યા. જ્યાં હું કામમાં હોઉં કે હું ક્યાંક બહાર ગયો ને તો કેટલા વહેલા ઘરે આવીને બેસી જાય જમવા હાટું, અને જ્યાં હું રાહ જોતી હોઉં ને ત્યારે મોડા આવે.
તો હમ
બોલો,
હમ તારે સમજી જવાનું શું કામ થતું હોય.
તો હવે મારે રાહ જોવાની જ નથી થતી હવે.
તારે સમજી જવાનું કે એમ શું કામે થાય છે.
હા, એમ હું કામે થાય મારે કંઈ સમજવું નથી, પણ મારે તમારે રાહ જોવાની થતી નથી, બરાબર? ખાઈ પીને બેસી ગયા છે વજ્રાસનમાં, દેખ લો. તો એમ નહીં, તમે વ્લોગમાં આવો ત્યારે ઘડીક મોબાઈલમાં સ્ક્રોલિંગ બંધ રાખો તો કંઈ વહી જાય. આમ સામું જોઈને બોલો તો.
ઓકે, હાલો.
હા, તો જોઈએ જોઈએ તો બધા એમ કે આ એટલા બધા બિઝી માણસ આ મોબાઈલમાં જ ઓલરેડી આમ ગમે તે સ્ક્રોલ જ કરતા હોય.
તો બીજી હોય તેમ જ હોય ને.
હા, બિઝી તો ઘરે આવીએ ત્યારે થોડુંક બિઝી ના રહેવાય, જે કામમાં હોય તે બિઝી રહેવાય.
ઓકે.
તો અત્યારે વાગ્યા છે બે. કેટલા વાગ્યા છે? સવા બે.
હમ
હા, સવા બે વાગ્યા માણસ જમવા આવ્યા.
હમ
સવા બે વાગે જ આવ્યા ને?
નહીં, સવા બે વાગે જમી લીધું આ માણસે.
હા, તો બે વાગે આવ્યો એ માણસ, એનાથી વધારે વહેલા નથી આવ્યા.
હા.
તો એવું છે, આજ કેટલી મેં રાહ જોઈ, એક વાગ્યાની મને કેવી ભૂખ લાગી, તો મેં તમારા હાટુ એક કલાક વધારાની રાહ જોઈ.
તો
વિચાર કરો, તો એ મને કદર નથી કરી માણસોને. તો એવું છે, મારે આજે ચાર વાગે જવાનું છે એક જગ્યાએ, તો અંશને તમે રાખજો.
નો.
કેમ નો? તો હવે અંશભાઈ આવશે સાડા ત્રણે, પછી જોઈએ શું થાય.
જોઈએ હાલ ને. હમ.
મારે ભેગો તો લગભગ ના જ આવે, અહીંયા કંટાળી જાય એટલે તો રહેશે.
કંટાળી જ જાય ને.
કેમ કંટાળી કેમ જાય?
તમારું કામ એવા હોય ને બધા.
એમાં છેટે જવાનું છે એક જગ્યાએ, નવી જગ્યાએ કોઈથી નહીં.
તો અમે ત્યાં જવાના છીએ, તો બન્યા રહેજો આગળ સુધી, બતાવીશ ક્યાં જઈએ છીએ કદાચ મે બી. અને જેને અમારી ચેનલને હવેથી અમારા vlog અમારી ઓરિજિનલ વ્લોગવાળી ચેનલમાં જ આવશે. અત્યાર સુધી અમારી જે કોમેડી વિડીયોવાળી ચેનલ હતી એમાં મૂકતી હતી, બે ત્રણ vlog મૂક્યા હતા, બટ હવેથી વ્લોગવાળી ચેનલમાં જ વિડીયો આવશે. તો એ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો જેને ના કરી હોય એ, અને લાઈક કરો, ગમે તો શેર કરો. એટલે તો આપણે જવાનું હતું એ તો થઈ ગયું કેન્સલ. તો અત્યારે વંશભાઈ આવી ગયા છે ને એનું કંઈક કામ કરે છે. સ્કૂલેથી આવીને જોવો એનો પસારો જોવો બધો. બેગ અહીંયા ને અહીંયા, બુક્સ બધી કાઢી લીધી, અહીંયા કટ કર્યું છે બધું જો, બધા ટીથ્સ કટ કર્યા છે જો.
જો હું તમને બતાવું પહેલાં થાય આ પછી ઊભા રહેજો. આને કહેવાય મોલાર્સ, આને કહેવાય પ્રીમોલાર્સ, આને કહેવાય કેનાઇન્સ અને આને કહેવાય ઇન્સિઝર્સ.
મોલાસ એટલે દાઢ.
દાઢ એટલે
આ પાછળ હોય એ છે ને મોટા દાઢ.
હા, લાસ્ટ ટુ teeth,
હા, દાઢ હોય લાસ્ટનો ટીથ એને દાઢ કહેવાય.
લાસ્ટ ટુ છે.
હમ
અને પ્રીમોલાર્સ એટલે
આ સાઈડમાં હોય એ ને દાઢ પછી જે હોય ઓલા
હા, દાંત પછી દાઢ પછી જે ચાર ટીથ હોય ઈ, અને પછી એના પછી કેનાઇન્સ જે બધેથી શાર્પ હોય આપણા.
ઈ. હા હા, વચ્ચેના એ. હા હા,
અરે હા, અને ઇન્સિઝર્સ એટલે આગળના ચાર અને નીચે ચાર, ઉપર ચાર.
આગળના ચાર હોય એ. ઓકે, વાહ, વેરી ગુડ. તો મસ્ત સમજાવ્યું છે અંશ તે.
પણ એમાં વિઝડમ ટીથ નતા આવ્યા એટલે ટોટલ થર્ટી ટુ ના થાય.
ઓકે, એટલે વિઝડમ ટીથમાં શું હોય?
વિઝડમ ટીથ ઓલી મામીને હું કઢાવ્યું હતું.
ડાપણ દાઢ, ડાપણ દાઢ ને વિઝડમ ટીથ. તો કેવા ઇંગ્લિશમાં બધા એના અલગ અલગ નેમ છે બોલો.
હમણાં
તો આપણે તો એવું કાંઈ ગુજરાતીમાં કહી દેતા દાઢ ને ડાપણ દાઢ ને ઓલી દાઢ ને આ દાઢ ને, પણ હવે આ લોકોને બધું ઇંગ્લિશમાં અલગ અલગ આવે એટલે થોડુંક આપણને શીખવા મળી જાય એ બહાને. અત્યારે જનરેશન મતલબ સમય પ્રમાણે બધું શીખવું જરૂરી છે, છોકરાઓને બી અને આપણને બી. તો એવું છે બધું. તો આપણો જવાનું કેન્સલ થયું તો થોડુંક બીજું કામ છે એ પતાવી દઈએ આપણે કામ, અને પછી પાછા મળશું આપણે, કંઈક કરશું નવું. હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આપણે કાલનો vlog જ કન્ટિન્યુ કરીએ છીએ. તો welcome back. કેમ છો બધા? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. તો આપણે ફ્રી થઈ ગયા છે, કામ બધું થઈ ગયું છે, તો આજે આરામથી બેઠા છે, કારણ કે આજ ટિફિન છે ને અંશનું, એટલે થોડીક રસોઈ મોડી છે, કારણ કે અંશને છે આજે સેટરડેની છુટ્ટી.
મમ્મા
તો આપણે અંશભાઈ કરે છે હોમવર્ક.
મમ્મા આ ચેપ્ટર મેં મેં કરાવ્યું નથી પણ મને આવડે, હું આખું કરી લઉં.
હમ ના ના, મેમ કરાવે ત્યારે જ કરવાનું.
પણ આવડે છે એટલે પછી સ્કૂલે કાંઈ લખવાનું નહીં, ખુઈ જાવ.
નહીં, સ્કૂલે પછી સ્કૂલે ના બેહવાનું, આયા બેહો ઘડીક આરામ થાય, બીજું બીજા સબ્જેક્ટનું કરી લે.
એ બીજું બધું થઈ ગયું કમ્પ્લીટ.
તો
આમાં કન્ફ્યુઝન છે, પછી મારા ફ્રેન્ડને પૂછીને કરી લઈશ.
મેથ્સની મિક્સ બેગ.
હા, સ્કૂલે કરી લીધી.
હમ સ્કૂલે કરી લીધી. આ તો ઇંગ્લિશની ગ્રામર મેં શીખ લઈ ગયા, હાલો એ કરવાનું છે. તમારે અંશને સેટરડે સન્ડે જ મોસ્ટ ઓફ હોમવર્ક કરવાનું હોય. હવે તો કરવાનું થાય, ક્રિકેટના ક્લાસ બંધ થઈ ગયા છે તો, નહીં તો આવીને ક્રિકેટમાં જાતો. એટલે ટ્યુશનમાં જાતો નથી, એટલે બધું એને ઘરે જ કરવાનું હોય છે. કેમ અંશ?
મને ઓલું કરવું આપ તો ઓલી પેન.
તો એવું બધું છે. તો કોના કોના છોકરા આવી રીતે ડાયા બેસી બેસીને હોમવર્ક કરે છે અંશની જેમ, કે બે ધબ્બા ખાઈને કરે કે ટ્યુશનમાં જવું પડે કે એવું છે? કમેન્ટ કરજો, હે ને, કોણ અંશ જેવા ગુડ બોય છે એમ. કા અંશ?
બધા મારા જેવા જ હોય.
બધા તારા જેવા જ હોય ના, કોક હોય ને.
ગુડ બાય.
પણ એમને ઘણા એની મમ્મી પાસે બેસીને ના કરતા હોય તો એને ફરજિયાત ટ્યુશનમાં મોકલવા પડતા હોય, એવું હોય કે નહીં?
હોય હોય.
તો તું એ મારી પાસે બેસીને કરી લે ને હોમવર્ક. એટલે તો એવું છે, કારણ કે જ્યાં સુધી છોકરા ઘરે કરી લેતા હોય ને ત્યાં સુધી ટ્યુશનમાં મોકલાય જ નહીં. ટ્યુશનમાં મોકલીએ ને એટલે એને છે ને ટ્યુશનની આદત થઈ જાય કે હું ટ્યુશનમાં જઈને કરીશ, હું ટ્યુશનમાં જઈને કરીશ, એવું કરવા માંડે. પણ ઘણા એને એવું હોય કે મોટું family હોય, બે બે છોકરા હોય તો ટાઈમ ના મળતો હોય ઘરે કરવાનો, તો પછી ફરજિયાત મોકલવા પડતા હોય. એવું નથી કે ના જ મોકલાય, પણ બને ત્યાં સુધી. પછી કોઈ મજબૂરી હોય તો આપણે મોકલવાય પડતા હોય ઘણી વખત, કારણ કે બે કિડ્સ હોય તો એક નાનું હોય તો એ મોટાને ઘરે હોમવર્ક ના કરાવવા દેતું હોય, તો આપણે મોટાને ફરજિયાત ટ્યુશનમાં મોકલવા પડે, નાનાને આપણે ઘરે કરાવીએ, એટલે એવું હોય. પણ આદત ઓછી પડે બને ત્યાં સુધી. ને ઘણાને જાતા હોય ટ્યુશનમાં ઘણા. અત્યારે તો હવે ઇંગ્લિશ મીડિયમ બધે થઈ ગયું, તો હવે બધાય પેરેન્ટ્સ પહેલાં તો ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા ના હોય, તો એ બી પ્રશ્ન હોય, કારણ કે છોકરા મોટા થઈ જાય પછી હાર્ડ આવતો હોય, નાના હોય ત્યારે આપણે કરાવી શકતા હોય, તો એટલે પણ મોકલવા પડતા હોય. પણ આ તો એક ઓપ્શન છે કે ના મોકલીએ તો વધારે સારું છે. તો એવું છે આજનું અત્યાર સુધીનું. તો હવે આગળ શું કરીએ જોઈએ છીએ, કોઈ પ્લાન છે નહીં, રસોઈ કરીને પછી કંઈક કરશું, જોઈએ, મળીએ પછી પાછા.
જવાનું નથી પણ.
હા, જવાનું તો છે, પણ પછી વળી કાલની જેમ પાછો પ્લાન ફ્લોપ થઈ જાય તો કંઈ નક્કી ના હોય ને, એટલે ચાલો પછી મળશું પાછા. તો આપણે પાંચ મિનિટમાં જવાનું છે, બહાર જવાનું હતું તો એનું મુહૂર્ત આવી ગયું છે, તો હવે જાય છીએ. પછી કેટલા વાગે આવી કાંઈ નક્કી નથી, કારણ કે ચાર પાંચ જણા જાય છે. તો અને અંશ જો ક્લેથી રમે છે, અલગ અલગ વસ્તુઓને બનાવે છે. અહીંયા એનું કેરમ પડ્યું, અહીંયા એની બુક પડી, કેટલી વસ્તુ એક હારે કરે બોલો.
જો
ઘડીક હોમવર્ક કરશે, ઘડીક કેરમથી રમશે, ઘડીક આનાથી રમશે.
જો આ મારે એલિફન્ટ.
હમ.
જો હું તને એક વસ્તુ બતાવું. આ છે ને, જો આ ઓલું છે ને પાવડર નાખવાનું, અને પાછળ છે ને એમાં ક્લે ઉપર સ્ટેમ્પ કરી દો.
હમ. હમ. અચ્છા, વાહ, એલિફન્ટ ફાઇન બનાવ્યો છે.
આ મારી કંપની છે, સ્ટેમ્પ કરો. કેન્ડી બનાવવાની કંપની. આ કેન્ડી છે.
હમ, સારું.
ખાવી તાર? ખાવી?
નો.
ડાર્ક ચોકલેટ છે, બ્રાઉન કલર, બ્રાઉન જેવી.
હા, તો હું ચાર થઈશ તો આવી જઈશ અંશ.
હમ
ના, ડેડી ભેગો વયો જાજે ઓફિસે.
હું તો ત્યાં કલરિંગ કરીશ, કલરિંગ કરીશ, ડ્રોઈંગ કરીશ.
રમવા માટે તૈયાર થઈ ગયા છે
ડેડી, ફોન
હા,
બધા.
આપો.
મારા ફોન ને હો.
તમારા ફોનમાં સમય રમવાનું છે, મારા ફોનમાં નહીં.
કેમ તારા ફોનમાં નહીં?
એ ડેડી આમ ટક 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 કરીને બગાડ નાખે, બગાડી નાખે.
તાર ફોન બગડી ગયો?
બગડી જ ગયો છે ને તો
ફોનમાં બગડી ગયો ફોન, તારી કે બગડી ગયો.
તો બગડી જ જાય ને હવે.
કઈ ખબર જ નથી પડતી.
હમ.
કેવો મસ્તીનો ફોન છે.
હા, તો એટલે જ કહું છું બગાડી નાખો એટલે. તો એ લૂડો ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હવે ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અંશ એન્ડ કરી દે. ચલો.
આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. Thank you for watching, good bye.